ડીસામાં શાંતિપૂર્ણ માહોલમાં તાજિયા જુલુસ સંપૂર્ણ. મોહરમ નિમિત્તે ડીસા શહેરમાં કોમી એખલાસ ભર્યા વાતાવરણમાં તાજિયા જુલુસ કાઢવામાં આવ્યા હતા. શહેર પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. ઇસ્લામ ધર્મમાં ઈદ અને આનંદ ઉલ્લાસનો તહેવાર છે, જ્યારે મોહરમ અને હઝરત ઇમામ હુસૈન અલૈહિસ્સલામ અને અન્ય કરબલાના શહીદોની સ્મૃતિમાં શોકનો તહેવાર છે. આજથી લગભગ 1400 વર્ષ પયગંબર હઝરત સાહેબના નવાસા દોહિત્ર હઝરત ઇમામ હુસૈને પોતાના 72 સાથીઓ સાથે શહાદત સ્વીકારી લીધી હતી. ત્યારથી હઝરત હુસૈન અને તેમના સાથીઓની કુરબાની અને શહીદોની સ્મૃતિમાં શોકનો આ દિવસે દરેક મુસ્લિમ ઉપવાસ રાખે છે. તેઓ ઠંડુ પીણું, શરબત, દૂધની વાનગી બનાવી દાનનું કાર્ય કરી પુણ્ય કરે છે. તેમજ હઝરત ઇમામ હુસૈનની યાદમાં તાજિયા બનાવીને ભવ્ય રીતે તેની શણગારીને જુલુસ કાઢવામાં આવે છે. તે અંતર્ગત ડીસાના ગવાડીથી આજે મુસ્લિમ બિરાદરો દ્વારા તાજિયા નીકળવામાં આવ્યા હતા. આ તાજિયામાં કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પણ ડીસામાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. ડીસા ખાતે છેલ્લા ઘણા વર્ષોથી શાંતિપૂર્ણ માહોલમાં મુસ્લિમ બિરાદરો દ્વારા તાજિયા યોજવામાં આવે છે. તાજિયા ડીસાના બજારોમાં ફર્યા હતા. તાજિયામાં મુસ્લિમ યુવકોએ શરીરે સાંકળોથી ઘા કરી શહીદોને કુરબાની અર્પી હતી. તાજિયા ગવાડીથી નીકળી ત્રણબત્તી, રીસાલા ચોક, ભગવતી ચોક, લેખરાજ ચોક, ગાંધી ચોક, મીરા મહોલ્લા થઈ પરત ફર્યા હતા અને ત્યાં જ ટાઢા કરવામાં આવ્યા હતા. Reporter Rakesh Thakkar, DT news live 24, Deesa, Banaskantha.